હવે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓના જે સમર્થકો છે, ખાસ chaitarvasava જે Dediapadના ધારાસભ્ય છે તેમના જે સમર્થકો છે, તેમના જે પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, નેતાઓ છે, એમાં હરખની હેલી પ્રસરી જવા પામી છે. કારણ કે હવે 2 મહિનાથી જે ક્રાંતિકારી નેતા એ ગોપાલ ઇટાલિયાએ પોતાના પોસ્ટમાં કહ્યું હતું કે એક આદિવાસી લડવૈયા ક્રાંતિકારી નેતા એવા હાવજ કહી શકાય એમની આદિવાસી સમાજના લોકો માટે અને એમના આધુનિક બિરસા મુંડા એવા chaitarvasava જે Dediapadના ધારાસભ્ય છે અને તેઓ 2 મહિના જેલની અંદર રહ્યા અને હવે આખરે તેમને જેલ મુક્તિ મળશે, એટલે કે હવે તેમને રેગ્યુલર જામીન જે છે તે મંજૂર થઈ ગયા છે. આખરે કઈ શરતો આધીન તેમને હાઈકોર્ટમાંથી જામીન મંજૂર કરવામાં આવ્યા છે એ તો હજી એ બહાર આવશે, ચુકાદો આવશે એના પછી જ ખબર પડશે. પરંતુ હરખની હેલી એ છે, આજે નવરાત્રીનું પહેલું પર્વ છે, પહેલો દિવસ છે અને આજે જ સારા સમાચાર આમ આદમી પાર્ટીના નેતાઓ માટે, કાર્યકર્તાઓ, આગેવાનો માટે છે તે સારા સમાચાર સામે આવ્યા કે chaitarvasavaને જેલ મુક્તિ મળી છે. હવે તેમને કહી શકાય કે તેમના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે, રેગ્યુલર જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. એટલે પાછા જે છે તેમના સમાજના લોકો સાથે, તેમની પાર્ટી સાથે એ લડાયક નેતા હવે બાહ્યો ચડાવીને પાછા સત્તા પક્ષ માટે લડશે, સામે લડશે એવું સામે આવી રહ્યું છે. સાથે તમને એ પણ જણાવી દઈએ કે 2 મહિના અગાઉ જે આખો કેસ બન્યો હતો, કેડીવીટીની બેઠકમાં સંજય વસાવા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા છે, એક મહિલા છે, એમને આરોપ લગાવ્યો હતો કે chaitarvasava દ્વારા મારી સાથે અભદ્ર ટિપ્પણીમાં વાત કરવામાં આવી, મારી સાથે અભદ્ર ભાષામાં વર્તણૂક કરવામાં આવી અને એના પછી સંજય વસાવા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એમના કાર્યકર છે પાર્ટીના, એમના દ્વારા કહેવાય કે હાફ મર્ડરની જે કલમો છે chaitarvasava પર લગાવવામાં આવી અને કલમો લગાવ્યા પછી એક બાદ એક સુનાવણી ઉપર સુનાવણી ધરવામાં આવી. પહેલી સુનાવણીમાં સરકારી વકીલે સમય માંગી લીધો, બીજી સુનાવણીમાં જે બોર્ડ કેસ જે છે તે બોર્ડ પર ના આવ્યો, ત્રીજી સુનાવણીમાં કંઈક એ પ્રકારનું થયું કે એફિડેવિટ માટે સરકારી વકીલે સમય માંગી લીધો, ચોથી જે સુનાવણી હતી એમાં જે ધારાશાસ્ત્રી છે, સિનિયર જુનિયર બધા ધારાશાસ્ત્રી કામથી અળગા હતા એટલે એ પણ સુનાવણી ના થઈ. અને હવે પછી તમને ખબર છે કે 8 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધી ચોમાસું સત્ર ચાલનાર હતું, એટલે ચોમાસું સત્ર પર તેમને હંગામી ધોરણ પર એટલે કે કહેવાય કે એમને જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. 3 દિવસ જામીન મંજૂર થયા. 11 સપ્ટેમ્બરના દિવસે તેમને સેન્ટ્રલ જેલમાં પાછા ખસેડી દેવામાં આવ્યા અને હવે આજે છે લગભગ 22 તારીખ અને 22 તારીખે આજે સારા સમાચાર, નવરાત્રીનું પહેલું નોરતું અને સારા સમાચાર સામે આવ્યા કે chaitarvasavaના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે, રેગ્યુલર જામીન મંજૂર કરવામાં આવ્યા છે. એટલે હરખની હેલી બધામાં પ્રસરી જવા પામી છે. ખાસ જે આદિવાસી સમાજના લોકો છે એમની પાર્ટીના નેતાઓ છે, કાર્યકરો, આગેવાનો, એમના જે ઘરના પરિવારના જે લોકો છે, એમના સમર્થકો છે, તેમાં ખાસ ખુશી જોવા મળી રહી છે. હાલાકી એ નથી ખબર કે કઈ શરતો ઉપર તેમને જામીન આપવામાં આવ્યા છે, મંજૂર કરવામાં આવ્યા છે. ચુકાદો આવ્યા પછી ખબર પડી જશે કે કઈ કઈ શરતો ઉપર chaitar vasava Dediapada જે ધારાસભ્ય છે તેમની જે આ કહેવાય કે અરજી છે અને જે જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા છે. આવનાર સમયમાં ખબર પડી જશે. જો તમે પણ chaitar vasavaની જેલ મુક્તિની રાહ જોઈ રહ્યા હશો અને છો તો અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી અમારી Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.